જમ્મુ કાશ્મીરમાં આવેલ બર્ફાની બાબા અમરનાથની યાત્રા દરમિયાન થયેલ આતંકવાદી હુમલા બાદ પણ પૂંચ સરહદે આવેલ બુઢા અમરનાથના દર્શને જવા માટેની શ્રદ્ધા અને ઉત્સાહ શ્રદ્ધાળુઓમાં જોવા મળતો હતો. છેલ્લા 12 વર્ષથી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બુઢા અમરનાથની યાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે, જે અંતર્ગત ભરૂચ રેલવે સ્ટેશનથી 700થી વધુ બાબાના ભક્તો રેલવે ટ્રેન દ્વારા બમ બમ ભોલેના નારા સાથે રવાના થયા હતા. જેઓને વિદાય આપવા શ્રદ્ધાળુઓના સ્વજનો સહિત વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. અફાટ કુદરતી સૌંદર્ય ધરાવતા અને શ્રદ્ધા સાથે સાહસના સમન્વય સમી બાબા અમરનાથની યાત્રાએ જનારા ભક્તોની સંખ્યામાં દર વર્ષે વધારો થઈ રહ્યો છે, જે અનન્ય શ્રદ્ધાની પ્રતીતિ કરાવે છે.
बूढ़ा अमरनाथ यात्रा का आयोजन किया हुआ है और आज सूरत, बड़ौदा और भरूच से 800-900 कम से कम हमारे यात्री आज प्रस्थान कर रहे हैं। और यात्रा में ये 13वीं यात्रा है। अमरनाथ की यात्रा करने से मोक्ष की प्राप्ति होती है। या त्रायते इति यात्रा, जो तारने वाली है उसको यात्रा कहते हैं। श्रावण महीना है, श्रावण महीने में भगवान शिव की उपासना करने से यह लोक भी धन्य होता है, परलोक भी धन्य होता है। भगवान शिव की उपासना शिवे भूत्वा शिवम यजेत, शिव होकर के शिव की उपासना करे।
2005થી વિશ્વ હિન્દુ પરિષદ આ યાત્રાનું આયોજન કરે છે બજરંગ દળ દ્વારા. વર્ષોથી આખા ભારત વર્ષની અંદરથી દર વર્ષે લાખો લોક બુઢા અમરનાથની યાત્રા કરે છે. બુઢા અમરનાથની યાત્રા રાજૌરી પૂંચ, જમ્મુ કાશ્મીરનો જે નીચેનો ભાગ છે, પૂંચ જિલ્લાની અંદર આવેલી છે. રાવણના દાદા પુલસ્ત્ય ઋષિએ સશક્ત હતા ત્યાં સુધી અમરનાથજીની યાત્રા કરી. અશક્ત થતાં તેઓ નીચે પુલસ્ત્ય નદીની પાસે તપ કરીને બુઢા અમરનાથ શિવજીની ઉપાસના કરીને શિવને પ્રગટ કર્યા અને ત્યાં સ્વયંભૂ શિવલિંગનું પ્રાગટ્ય થયું.